બહાર બટેકા છેલ્લા હે ભાઈ, બટેકા દેખાડો તો થોડા પાસે આવીને. આપણે બટેકા આવેલા છે ઘણા પ્રકારના. જો અહીંયા બટેકા હે, આપણે બટેકાનો વેલો છે, ઘણા આમ ઘણું બધું આપણે રોપેલું છે.
વેલો
આપણે આ સીતાફળ જોઈ લો, આમાં સીતાફળ આવેલા જ છે. દેખાડો ભાઈ, સીતાફળ દેખાડો. આપણે સીતાફળ ને આપણે સવજી દાદાની મઢુલી એમ કહી તો ઝૂંપડી દેખાડી, તો આપણે જોઈ લો અહીંયા એ ઝૂંપડી છે.
નાગરી
નમસ્કાર મિત્રો, બધાને જય માતાજી.
નાગરી
તમારું ફરી સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો આજે હું તમને મારા ગામમાં લઈને આવેલો છું અને ગામમાં આપણે એવી જગ્યાએ આવેલો છું જ્યાં આપણે સવજી દાદાનો તમને એમ કહેવાય ને ફાર્મ તરીકે એ લોકોએ અંદર ઘણા પ્રકારના વૃક્ષો અને ઝાડવા રોપેલા છે. અને તેની મુલાકાત આજે હું તમને આ વિડીયોના માધ્યમથી તમને સમજાવીશ કે કયા કયા પ્રકારના ફ્રૂટ છે અને કયા કયા પ્રકારના અંદર ઝાડવા છે. અને લોકેશનની વાત કરું તો આ છે આપણે ગઢુલા ભાથીજી દાદાનું મંદિર છે. આ તેની સામે જ ડેલો સામે જ ડેલો છે. આપણે ડેલાની વાત કરીએ તો જ્યાં આપણે સવજી દાદાનું આપણે એક કહીએ તો ફાર્મ તરીકે મતલબ બગીચો, એક મસ્ત બગીચો આવેલો છે. તો ચાલો હવે આપણે બગીચાની અંદર જઈએ. બંધ કરી દે. તો આપણે તમે જોઈ લો તો બહારથી ઘણું બધું અહીંયા રોપેલું છે. આ ફૂલડા જોઈ લો, ઘણા પ્રકારના અહીંયા ફૂલ છે. આ બાજુ ફૂલ છે. આ છે આપણે સવજી દાદાનું ગેટ, જ્યાંથી આપણે અંદર એન્ટર થવાનું છે. તો આપણે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો તમને પહેલા શરૂઆતથી દેખાડું તો આ બાજુ તમે જોઈ શકો છો, આપણે એક પ્રકારનું છે આપણે સોપારીનું ઝાડવું. જે આપણે સોપારી આવે ને બધા કે માવા ખાય ને એવું બધું છે ને, આ ઝાડવું છે એ સોપારીનું છે. ના નાળિયેરી છે. તો આપણે સવજી દાદાને પૂછી કે કયા કયા પ્રકારના એને ઝાડવા રોપ્યા છે.
આ બસ
તો આપણે આ છે નું આપણે ઝાડવું છે, આ ગુલાબ છે એમ ને.
એ છે ગુલાબ.
અને આ છે આ આપણે ગુલાબનું તમે કિલો નથી, પણ આપણે ઘણા આપણે આ ઓલી બાજુ આગળ ખીલેલા છે એ તમને દેખાડી.
આ ગુલાબ. આગળ
અને આપણે આ કયા છે?
આગળ આગળ ગોટા.
ગલગોટા છે. આ ઝાડવું કયું છે આપણે?
સોપારીની.
આ ઝાડવું સોપારીનું ને આ નાળિયેરી આપણે.
હા હા, નાળિયેરી.
હા, એવું છે એમ ને. તો અહીંયા આપણે તમે જોઈ લો, આ ઘણા પ્રકારના ફૂલ છે. આ દેખાડો અહીંયા, આ ફૂલ તમે જોઈ લો કેટલા પ્રકારના ફૂલ છે. અને આ છે આપણે પતરી. આપણે પેટમાં પતરી થયું ને તો આનો પાન ખાવાથી ટૂંક સમયમાં આમ પતરી મટી જાય આપણને.
હા,
ને અહીંયા તમને આ ફૂલડા ને ઘણા ઝાડવા છે. આપણે જમરૂખડી છે, આ જમરૂખડી છે.
જમરૂ જમરૂ પતરવેલિયા.
ને આને કઈ કેળ કહેવાય આપણે? દેશી કેળ કહેવાય ને?
દેશી કે, હા દેશી કે.
હા, એ દેશી કેળ, ખાહડિયા કેળ.
ખાહડિયા. હા,
આ છે ખાહડિયા કેળ. આપણે ઓલા કેળા કરતા થોડાક મોટા આવે કેળા. આમાં તમે વેફરે પાડી શકો આનાથી. ને અહીંયા તમે જોઈ લો પતરવેલિયા. આ પતરવેલિયાથી તમે વિવિધ વાનગી બનાવી શકો. પતરવેલિયા.
કેળ નાળિયેર.
આપણે આ છે પોપિયાનું ઝાડવું, જોઈ લો.
પોપીઓ.
આપણે પોપિયાનું ઝાડવું છે. ને અહીંયા આપણે હેડી રોપેલી છે, જોઈ લો તમે. આમાં તમે જોઈ શકો આપણે શેરડી છે, પછી મીઠો લીમડો છે. આપણે દાળ ભાત બનાવે હોય તો મીઠો લીમડો અંદર નાખવાનો હોય ને, એ દાળ ભાતનો આપણે મીઠો લીમડો અહીંયા આપેલો છે. આપણે આ કપાનો એક ઝાડવો આપેલો છે, વાઈટ કરવા હાટું. આપણે દીવા ધૂપ કરી ત્યારે વાઈટ કરવા હાટું કપાનો છોડવો હોય છે.
અંજીર.
હા, આ છે આપણે અંજીર છે.
અંજીર. હા, અંજીર.
હા, અંજીર. એમને શું કામ લાગે આપણે?
અંજીર બહુ ઉત્તમ આ ખાવામાં. ખાવા માટે.
ખાવા માટે એમને.
હા,
અને અહીંયા તમે જોઈ લો આ ફૂલડા વિવિધ આ બધા નામે નો આવડે તમને.
હા.
હા, ફૂલડા તમે જોઈ લો, દરેક પ્રકારના ફૂલડા અને ઘણી બધી છે.
દરેક પ્રકારના ફૂલ.
આ નાની સોળીનું ઝાડવું છે ને આપણે આ સીતાફળ જોઈ લો, આમાં સીતાફળ આવેલા જ છે.
હા, માથે સીતામાં.
દેખાડો ભાઈ, સીતાફળ દેખાડો. આપણે સીતાફળ છે. ને
રીંગણી છે, રીંગણી.
આપણે આગળ જોઈએ તો આપણે અહીંયા બે દુકાનો કરેલી છે સવજી દાદા. તમે આ બે દુકાનો સવજી દાદાની. ને આપણે આગળ સાથે ત્યાં જમરૂખોડ આપણે શું બદામડી છે, બદામ છે આપણે.
બદામ, બદામ.
ને આપણે શું આ શું છે?
હરીગો છે, હરીગો, હરીગો, હરીગો છે.
આ હરીગો છે એમ ને?
તુલસી માતા.
હા, અહીંયા તુલસીનો કેરો છે. આપણે તુલસીનો કેરો આપણે જોવા મળ્યો છે.
હા
આપણે આ ગલગોટાના ફૂલ છે ને, આ ગલગોટાના ફૂલ આપણને જોઈ લઈ.
હા.
અને ઘણા પ્રકારના તમે વૃક્ષો છે અહીંયા.
સેવન, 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 સેવન.
આ કયું છે? સેવન એમ ને?
હા, આંબો સેવન.
હા, સેવન છે. આપણે આંબો અને સેવન ને બધું તમે જોઈ લો અહીંયા. ને આ ફૂલડા ઘણા પ્રકારના આપણે અહીંયા જોવા મળે. તો આ એક બીજું નવું ફૂલ છે, ગલગોટાનું જ છે આ ફૂલ, પણ આ થોડુંક અલગ છે.
હા,
જોઈ લો, આ ગલગોટાનું જ ફૂલ છે આપણે. ને આપણે સવજી દાદાની મઢુલી એમ કહીએ તો ઝૂંપડી દેખાડી તો આપણે જોઈ લો, અહીંયા એ ઝૂંપડી છે, નાગરવેલ એવું બધું અહીંયા છે એના ઉપર.
નાગર, નાગર.
અને બીજો બગીચો દેખાડીએ આપણે. આપણે માવામાં કે ગમે ને આપણે પાન ખાઈને પાન એ આપણે એનો વેલો દેખાડી.
નાગર, આ નાગર.
આ નાગરવેલ જ ને જે આપણે પાન ખાઈ ઈ.
હા, નાગરવેલ.
હા, આ પાન ખાઈ ને આ ગલગોટાનું ફૂલ જો અહીંયા ઘણા બધા છે.
હા, નાગરવેલ. હા, નાગરવેલ.
ને અહીંયા લીમડો છે.
બટેટા એવા દાદા, બટેટા બતાવો, બટેટા બતાવો,
ને આપણે
હા, બટેટા
બટેટા.
હા જો અહીંયા બટેકાનો આપણે વેલો તમે જોઈ લો.
હા,
બહાર બટેકા છેલ્લા છે. ભાઈ અહીંયા બટેકા દેખાડો તો થોડા પાસે આવીને. આપણે બટેકા આવેલા છે ઘણા પ્રકારના. જો અહીંયા બટેકા છે, આપણે બટેકાનો વેલો છે ઘણા, આમ ઘણું બધું આપણે રોપેલું છે.
વેલો બટેટા
ને આમ આગળ તમે જોઈ લો આ બધું, આ તમે ફૂલ જોઈ લો અહીંયા પાસે આવીને ફૂલ જોઈ લો.
ફૂલ ચાલુ. ગુલાબ હમું. પછી ઓલો લસણ, લસણ.
હા, અને આ પાછું આપણે જાસૂદનું નવું ફૂલ જો આ સફેદ કલરનું.
હમ.
ને આપણે અહીંયા ડુંગળી સોંપી લે જો અહીંયા આ બધી આપણે ડુંગળી છે, બાજુમાં ડુંગળી છે. ઓલું શું છે આપણે?
મેથી, મેથી, કોથમરી છે.
મેથી છે એમ ને, કોથમરી. આ બધી આપણે મેથી અને કોથમરી છે.
ઓલી કાં લહાણ છે આમ.
કયું ઓલી બાજુ લહણ એમ ને?
આમ.
આપણે અહીંયા આવી આવો કેમેરામેન, આપણે એક લહણ દેખાડી.
હા, બોલો.
આપણે રોપેલું છે લહણ, તમે જોઈ લો કેવી રીતે રોપેલું છે.
પછી આ કેળું છે માથે.
પછી અહીંયા આપણે આ તો આપણે હાદી કેળ છે, આ છે કેળ, એ આપણે હાદી કેળ છે.
અમે ઉભા રહો
આપણે લૂમ દેખાડ ભાઈ, આ કેળ આપણને જો મળી.
હા, બસ. અહીંયા
અને તમે ગુલાબના ઝાડવા તમને દેખાડું, જ્યાં હરખા ગુલાબ પેલો છોડવો દેખાડું, એમાં ગુલાબ એટલા બધા નહોતા, પણ અત્યારમાં દેખાડું છું. અહીંયા સબ્જી ઊભા છે ને આપણે ગુલાબનો ગોટો છે, કેટલા બધા ગુલાબ છે જોઈ લો તમે.
ઘણા ગુલાબ છે અહીંયા, આપણે જોઈ લો તમે, ગુલાબ તો ઘણા બધા અહીંયા છે. અને હમણાં આપણે આ કેળ જો કેટલા બધા કેળ આવેલા છે અહીંયા. આ જે નાના છે આપણે શું કે આ ખાવા માટે, આ દેશી છે. દેશી આપણે શું કહેવાય, આપણે આ ખાવા માટે ઓલા કેળા દેખાડાય, એની આપણે વેફરે પાડીએ કે ઈ મોટા આવે થોડા. ને આપણે અહીંયા જો કલમ કરી છે, આંબાની કલમ
જો કેવી ઉપડી ગઈ.
કેવી ઉપડી ગઈ જો. કેટલા વર્ષ છે આ કલમ કેળા એના?
આના 10 વર્ષ.
10 વર્ષ છે ને. આ કલમ છે જે આપણે કેરીઓ આવે, જો નાની નાની કેરી આપણે કલમ હોય ને એમાં ઘણી બધી કેરી આવે. હેઠે તમે આ લીંબુનું છોડ છે.
લીંબુડી
આ જો આ છે લીંબુનું છોડ છે. આપણે
ને આમાં અંદર દાડમનો છોડ છે.
અંદર આપણે દાડમનું છે, દાડમનું ઓલા પણ આપણે દેખાડ્યું હમણાં, ત્યાં દાડમનું ઝાડવું આવેલું છે.
હા,
તો તમારે મુલાકાતનું લોકેશન તો દેખાડી દીધી.
ને ફૂલ છે માથે.
ને ઉપર તમે આપણે ફૂલ છે ઘણા બધા ઊંચું છે, એ ગયેલું છે, જોઈ લો ઘણું ઊંચું ગયેલું છે. તમને લોકેશન તો કહી દીધું, ફરી વાર એક ફરી લોકેશન કહી દઉં છું. આપણે તમે ગઢુલા રોડ આવો ત્યારે આમળા રોડે જાઓ ત્યારે ભાથી દાદાનું મંદિર છે, તેની એક્ઝેક્ટ સામે જ છે ગેટ. આપણે સવજી દાદાનું એપ કરી તો
ગઢુલા વાળા સવજી દાદા બારિયા.
આપણે ફૂલ એડ્રેસ અને નામ સાથે કહીએ તો સવજી દાદા બારૈયા, જેનું આપણે આ ફાર્મ છે, એક પ્રકારનું ફાર્મ જ કહેવાય, બગીચો, જેને ઘણા પ્રકારની આપણે સુવિધા મળી છે.
ગઢુલા બગીચો.
અને તો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ દેજો. આજના માટે આટલું જ, બધાને જય માતાજી.